ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય બૌદ્ધ વારસો પરિષદ યાત્રા યોજાઈ. સંઘાકાયા ફાઉન્ડેશન અને ગુજરાત ટુરિઝમ વિભાગના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગરના સેક્ટર સત્તર ટાઉન હોલ ખાતે ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ છઠ્ઠી આંતરરાષ્ટ્રીય બૌદ્ધ વારસો પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાંચ દિવસીય પરિષદ ગુજરાતના બૌદ્ધ વારસાને ઉજાગર કરવાની સાથે તેને આંતરરાષ્ટ્રીય બૌદ્ધ પરિપથમાં મહત્વના સ્થાન તરીકે પ્રોત્સાહિત કરવાનું પણ આયોજન છે. આ પરિષદમાં બે હજારથી વધુ પ્રતિનિધિઓ, જેમાં પ્રખ્યાત બૌદ્ધ વિદ્વાનો, ભિક્ષુઓ અને Thailand, Laos, Vietnam, Myanmar, Sri Lanka, Cambodia, Japan સહિતના તેર દેશોના નિષ્ણાતો હાજર રહેશે. આ અંતર્ગત રવિવારે શાંતિના સંદેશ સાથે યાત્રાનું પણ આયોજન કરાયું હતું. બૌદ્ધ વારસો પરિષદમાં વિદેશના પચાસ પ્રતિનિધિઓ, જેમાં થાઇલેન્ડથી દસ, લાઓસથી આઠ, વિયેતનામથી છ, મ્યાનમારથી છ, શ્રીલંકાથી આઠ, કંબોડિયાથી છ પ્રતિનિધિઓ આ પરિષદમાં હાજરી આપી હતી.